નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, દસ મિનિટ પહેલાં જ આવ્યા છે એક મોટા સમાચાર અને પેન્શનરોના નસીબ ચમકી ઉઠ્યા છે, કારણ કે અઢાર મહિનાનું બાકી DA Arrears એપ્રિલ મહિનાના પગારમાં ખાતામાં જમા થવાનું છે. તો મિત્રો, વિડીયોમાં શું છે તેની આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાનો છે. તો કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. આઠમા પગાર પંચની ભલામણો લાગુ થશે ત્યારે કેન્દ્રીય કર્મચારીઓ પર પૈસાનો વરસાદ થશે મિત્રો. તો સરકાર દ્વારા જાન્યુઆરીમાં કર્મચારીઓ માટે આઠમો પગાર પંચ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારથી નવા પગાર પંચની રચના માટેની પ્રક્રિયા ચાલી રહી છે. તો સંદર્ભની મુદત અંગે પણ ચર્ચા ચાલી રહી છે. તો કર્મચારી સંગઠનો અને સરકારી પ્રતિનિધિઓ વચ્ચે પણ બેઠકો થઈ ગઈ છે. તે જ સમયે આઠમા પગાર પંચમાં પગારમાં કેટલો વધારો થશે તે અંગે પણ ગણિત બહાર આવી ગયું છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો એક કરોડ પંદર લાખ પરિવારોને જબરદસ્ત લાભ મળશે. તો આઠમા પગાર પંચની ભલામણોના અમલીકરણ સાથે એક કરોડથી વધુ કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગારમાં મોટા ફાયદા થશે. તો દેશમાં લગભગ પચાસ લાખ સરકારી કર્મચારીઓ અને લગભગ પાંસઠ લાખ પેન્શનરો છે, જેમના ખાતાઓમાં આઠમા પગાર પંચની ભલામણો લાગુ થતાં જ પૈસા જમા થઈ જશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો એન્ટ્રી લેવલના કર્મચારીઓના પગારમાં પણ મોટો વધારો થશે. તો આઠમું પગાર પંચ ટૂંક સમયમાં રચાઈ શકે છે, જેનાથી પગાર અને પેન્શનમાં મોટો વધારો થશે. તો હાલમાં સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા છે. આ એન્ટ્રી લેવલ કર્મચારીઓનો પગાર એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા હશે. આ સાથે અન્ય ભથ્થાઓ પણ વધશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટરને કારણે વધારો થશે. આઠમા પગાર પંચમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોટી ભેટ મળશે. તો નવા પગાર પંચમાં પગાર, ભથ્થા અને પેન્શનમાં જંગી વધારો થવાની અપેક્ષા છે. તો કર્મચારીઓના પગારમાં આ વધારો ફિટમેન્ટ ફેક્ટરને આધારે થશે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું, આ વખતે તે બે પોઈન્ટ છ્યાસી રહેવાનો અંદાજ છે. આના કારણે કર્મચારીઓને તેમના કુલ પગારમાં આશરે એકસો છ્યાસી ટકાનો વધારો જોવા મળશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના ભથ્થામાં પણ ફેરફાર થશે. તો આઠમા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં ફેરફાર થશે. જેમ જેમ પગાર વધશે તેમ તેમ મોંઘવારી ભથ્થું ઝીરો થશે. તો સાતમા પગાર પંચમાં જારી કરાયેલા ભથ્થાઓમાં પણ ફેરફાર થશે. કેટલાક બિનજરૂરી ભથ્થાઓ દૂર કરીને સરકાર નવા પગાર પંચમાં નવા ભથ્થા ઉમેરી શકે છે. તો કર્મચારીઓના ઘરભાડું ભથ્થું, તબીબી ભથ્થું અને મુસાફરી ભથ્થા જેવા ભથ્થાઓમાં પણ વધારો થવાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તો કયા કર્મચારીઓનો પગાર કેટલો વધશે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓમાં એન્ટ્રી લેવલના કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ છે. તે વધીને બે પોઈન્ટ છ્યાસી વધીને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા થશે. તે જ સમયે જો આપણે મધ્યમ સ્તરના કર્મચારીઓની વાત કરીએ તો તેમનો મૂળભૂત પગાર બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર સાથે ઓગણીસ હજાર નવસો રૂપિયાથી વધીને છપ્પન હજાર નવસો ચૌદ રૂપિયા થશે. તે જ સમયે વરિષ્ઠ અધિકારીઓનો મૂળભૂત પગાર બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર સાથે એક લાખ ત્રેવીસ હજાર સો રૂપિયાથી વધીને ત્રણ લાખ એકાવન હજાર ને છાસઠ રૂપિયા થઈ જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શનમાં પણ મોટો વધારો થશે. તો પગારની સાથે કર્મચારીઓના પેન્શનમાં પણ વધારો થશે. તો લઘુત્તમ માસિક બેઝિક પેન્શન નવ હજાર રૂપિયા છે. તો આઠમા પગાર પંચમાં આ વધીને લગભગ પચીસ હજાર સાતસો ચાલીસ રૂપિયા થશે. તેવી જ રીતે અન્ય સ્તરો પર નિવૃત્ત કર્મચારીઓના મૂળ પગારમાં પણ ફિટમેન્ટ ફેક્ટર સાથે ગુણાકાર કરીને વધારો થશે. તો દરેક વ્યક્તિના મૂળ પેન્શનમાં એકસો છ્યાસી ટકા સુધીનો વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ રીતે તમે તમારા પગારનો અંદાજ લગાવી શકો છો. તો આઠમા પગાર પંચના પગાર કેલ્ક્યુલેટર મુજબ કર્મચારીઓના મૂળ પગારને ફિટમેન્ટ ફેક્ટરથી ગુણાકાર કરવામાં આવશે. તો દરેક કર્મચારીઓ આમાંથી પોતાનો પગાર ઉપાડી શકે છે. તો કર્મચારીઓએ તેમના વર્તમાન મૂળભૂત પગારને નવા ફિટમેન્ટ ફેક્ટર એટલે કે બે પોઈન્ટ છ્યાસીથી ગુણાકાર કરવો પડશે. આ કર્મચારીઓનો નવો મૂળભૂત પગાર હશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી ડેલી જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.